હલો.
સલામ.
વાલેકુમ સલામ.
કાદરભાઈ, હુસેનભાઈ બોલું.
બોલો બોલો.
હવે તમારે તમે 35% 35% કહો છો, બધાને કિશનભાઈ હુસેનભાઈ લીધા હતા, તમે મને કાં 35% આલ્યા છે?
અરે એ તો વાત નથી કરી, 40% બનાવજો એમ, એટલે તો બધું કોમ બંધ કર્યું.
કે એ કાં આલ્યા તમે? તમે એટલે મેં તમને કીધું 40% આલજો એમ?
હા, મને કીધું તું ને, કોર્ટમાં કીધું તું મને.
કાણ?
પછી બિલો નતો દબાઈ દીધો તમે, મારો બિલો નતો દબાઈ દીધો તમે, બિલો બી દબાઈ દીધો ને પછી મારે પછી રજાકભાઈને લઈ જઈને બિલો પાસ કરાવવો પડે મારો.
અરે તમે મારા અરે તમે કે કાદરભાઈ, તમે છે ને જરા અલ્લાહનો ડર રાખો. તમારો બિલો પાસ કરાવવામાં મારી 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 વાત હોભળો.
અરે ડર છે અમન તો, તમને નથી ડર.
મી છે ને ઓના અંદર મારે તમારા હાથથી કેમ એ લેવા પડે 40%?
ડર તમને નથી, અમન તો છે. અરે 40% તમે કહેતા મને હાલવાના.
તમે કોર્ટમાં કશું કીધું કેમ ગોડા થઈ ગયા છે તે લે હું એમ આજ સુધી તો કોઈને કીધું નથી ને કોઈ કહેતું તમે ખાલી.
અરે હોય કેમ લીધા છે ને, આલ્યા છે ને, ઘણા બી આલ્યા છે ને મેં તમને.
અરે તમે એમ આવું જરા વિચાર તો કરો યાર બોલતા.
અરે ઘણા બી આલ્યા છે, ઘણા બી આલ્યા છે ભાઈ, ઘણા બી પૈસા લીધા છે મારા કન.
હું હાલ્યા છે તમારું બિલ રજાકને એમને એ થયું હોય, હું મારું વચવું લેવાની જરૂર નથી, વાપરી લો.
ના ના, આલ્યા છે ઘણા બી મેં તો.
તમારા જો તમારા વચ્ચે હું છે ને તમારા બિલો એટલું તું અંદર જતો બી નથી. અંદર તમે આવતા હતા, બિલો અંદર લેતા હતા, ઓર્ડર લીધા, કોઈ દર હું તમારા વચમાં પડ્યો છું કે કોઈ દર હું તમને કીધું છે કે કાદરભાઈ આ ઓર્ડર લઈ જાઓ, કામ કરો એમ?
હા બરાબર. અરે પેલા 40%ની વાત થઈ એ વખત તમે બિલો મારો ના દબાઈ દીધો, મને હાથમું ના આલ્યો, પછી મારા અંદર જઈને કેવું પડે, પછી બિલો રજાકભાઈ લઈને ગયા, પછી પાસ થયો.
મેં કે અરે હું અંદર ગયો તે મને એમ કીધું કે એક બાજુ મેલ દો, પછી મેં પાછું લાઈન તમને ના કે મેનેજર લઈને જઈ તો જ થઈ એમ.
મને તો બતાવી જ હતું ને બિલ મારું, મારા હાથમાં તો મને આલ્યો જ નતો.
મારે તમારું કેમ દબાવ પડે? મારે તમારો કેમ દબાવ પડે?
દબાવ 40% લેવાના તમારે યાર.
તમારો બિલો મારે કેમ તમારા લીધે ઉપરથી હું તો અંદર ગયો લઈને તમારે કહેવા પર કે હા તમારો બિલો કઢાઈ આલું એમ.
બધું તમારું જ ચાલે છે યાર અત્યારે રોડ ટ્રાન્સપોર્ટના અંદર તમારું જ ચાલે છે.
અરે એ બધા એમ જ કીધું તમારું જ ચાલે છે, બધા એમ જ ખાલી.
તમે કોઈ એમ જ કરો છો ને ચેરમેન યાર.
ના ના ના, એ ખોટી વાત છે એ.
અરે હોય સવાલ જ નથી ને, એનું પેટનું પાણી બી નથી હલતું યાર.
અરે એવું ના હોય કાદરભાઈ.
હવે એ તો આગળ જઈને બધી ખબર પડે આમ ધીમા ધીમા બધું.
અરે ખબર પડે એટલે તમે હું ખબર પડે એટલે હું ખબર પાડ દો તમે?
અરે એ તો પડે ને બધી ખબર એમ.
તમે શું ખબર પાડ દો? તમે શું ખબર પાડ દો?
અરે એ તો બધું આવડે છે મને યાર, મને હજી તમે કમ ના સમજજો.
એટલે તમે શું કર્યો? મારી નાખ્યો મને ફસી ચડાવી દો.
અરે બધું કરી લે હું, પછી હું કરો ચાલે મેં કાયદેસર કરી લે.
આજે પણ કરો ને, પણ જે કરો તમે પણ બીજા.
હા બસ, તો પછી હું કરો તમે મને હું કરો ફોન કર્યો?
આ તો મને એક માણસે કહ્યું કે તમારું નામ કાદરભાઈ લીસી.
આજે બીજું પૂછું, આખા ગામમાં જ પૂછું, 40% માંગતો દઉં તેને એમ.
હા તો પેપરમાં હાલ દો.
બરાબર. હવે તો હાલ દે ને, આ ટાઈમ આવે તો હાલી બી દે ભાઈ હો.
તમને તમે આવી રીતે ખોટી વાત ના કરો.
એક વખત તો મેં તમને બચાયા છે, ખબર છે ને? ખાટકીવાળામાં આવ્યા હતા રજાક વખત.
તમે ખોટી વાત ના કરો.
ખાટકીવાળામાં આવ્યા હતા, એક વખત તો મેં રજાક વખત બચાયા છે.
તમે એટલે હું તમારું હું તમારું ખાઈ ગયો છું તે તમે મને એ રીતે મારા આવવાની શું જરૂર છે?
અરે ખાલે તો ઘણા બી પૈસા ખાઈ ગયા છો ને હું આવ્યો જવા દો, ખાલી મારે બોલવું નથી વધારે બોલવું નથી મારે, તો બધું.
તમે સાચા હતા તો હું કરવા હાલવાની તમે એમ તો હું તમારે કોઈ બી એલિગેશન કરું તો હું કઈ એ વ્યાજબી છે?
આજે કઈ વાંધો નહીં, તમે બી કરી લેજો.
ના, મારું કોઈ એ અમારું કામ નથી કાદરભાઈ, એ મારું કામ નથી.
બસ, બધા અમારું બી નથી. અમે તો આજે આવી તો કીધું હે ભાઈ.
એ અરે એમ તો ઘણા બી એમ કીધું, આજે મેં તમને એમ કીધું કે તમે મારા કને આટલા પૈસા લઈ ગયા છો, તો હું એ તો કઈ વ્યાજબી વાત છે?
હા તો કહેજો ને, તમે બી લઈ ગયો હોય તો.
એ અમારું કામ નથી, પણ અમે કે એ જ ના એવી તમારા જેવા
અમારે તો આલ્યા છે તો કહેવાનું છે ને, અમારા પૈસા આજે, અમારો આજે બે બિલો રોકીને રોડ ટ્રાન્સપોર્ટ બેઠી છે અમારે 7-7 હજારનો. આજે 6 મહિના થઈ ગયા પછી.
મારા કહેવા પર હું કીધું તું એના અંદર હું ઇન્વોલ્વ હતો, મને ખબર હતી.
હા ભલે તમે પણ એ તો પેલાને કહેવું પડે ને ભાઈ, એ તમારા સિવાય માનતો નથી કોઈને બી ચાર્જીસ કોની.
એમની ઈમાનદારી, તમે ઈમાનદારીથી કહો કે તમે ઓના અંદર તમારી સલીમની ગાડી લીધી મેલી, હું જાણું છું.
જોતા પણ પેલા ઇમ્તિયાઝ લોન કરી તો જોતો હતો ને.
તમારે મારા કોઈ દર વાત થાય એ તમે મેનેજરને તમે નક્કી કર્યું છે, બરાબર?
એટલે આ તો વાત જ, આ તમને 40%ની 35%ની કેને કીધી તમને?
સલીમની ગાડી એના અંદર હું ઇન્વોલ્વ હતો. મને મોણા કહી ગયો હમણાં એક
આ એક માણસે મેં કીધું હતું, એ તમે કોર્ટમાં મને નથી કીધું તમારે 40% મને દેવાના અને 60 તમારે લઈ લેવાના.
કે ગોડો થઈ ગયો શું કે યાર આજ સુધી કોઈ મોણ, અરે કોઈ મોણા એક મોણા બી લાવી દો મારા કને કે લોન.
અરે મને બોલા કીધું છે યાર. અરે મને કીધું છે મને.
અરે જો, અરે તમે કહો કોઈ લોન લેવા વાળો બી આજ સુધી એમ કહી દે ને કે હુસેનભાઈને ખાલી સ્ટેશન પર ચા પીવડાવી છે.
અરે યાર હું હોશિયારીઓ યાર કરો, તમને આલ્યા છે ને યાર. પેલા બબલુ યાર લોનમાં બી મેં પૈસા 2000 રૂપિયા આલ્યા છે, નથી આલ્યા યાર પૈસા, કેમ આમ છે યાર?
બે હીરો ખાલી જૂઠ બોલ્યા વગર. અરે એક રૂપિયો તમારા પાસેથી આજ સુધી અરે
પેલા મારા ભત્રીજાની રિક્ષાની લોનમાં બી 2000 રૂપિયા તમને મેં આલ્યા છે.
કોઈ એક, અરે એક રૂપિયો એક કોઈ તમારા સિવાય કોઈ માણસ એક મિનિટ જો, અરે પકડી લઈએ, બોલો, પકડી લું, પકડી લું, પકડી લું.
ચલો તમે કુરાન શરીફ પકડી લો કે હું પકડી લઉં? ચલો કુરાન શરીફ અડધો લેવા ના આલ્યા હોય તો.
હું વાત કરો છો?
અરે આલ્યા મી મારે ભત્રીજાની રિક્ષાની લોન કરાવી નથી આલ્યા તમને 2000 રૂપિયા?
અરે કઈ ગોડો થઈ ગયું શું લે રિક્ષામાં લે?
અરે મી આલ્યા છે ને, પણ ગોડો કઈ નહીં જવાનું, મી આલ્યા છે ખુદ એમ.
અરે ખોટી વાત ના કરો કાદરભાઈ, તમે કોઈની એલિગેશન ના કરો.
સારું હેડો, ટાઈમ આવે તો બધું જોઈ લે, ટાઈમ આવે.
કોઈ બી માણસ છે ને સ્ટેશન પર કોઈ બી માણસ કોઈ બી
અરે મી આલ્યા છે, હું છાતી ઠોકીને બધું હું કલમ પાસ પકડી લઉં.
તમે છે ને ખોટા દુખે છે પેટનું કૂટે છે માથું એવું વાત કરી છે તમે.
હા ના, મી આલ્યા છે ભાઈ, મારા ભત્રીજાની રિક્ષામાં 2000 આલ્યા, બબલુડાની ગાડીમાં 2000 આલ્યા છે.
આવી ખોટી વાત ના કરવાની, ખોટી વાત ના કરો તમે, આવી મહેરબાની કરીને તમને કહીશું.
અરે મારા છોકરાની છોકરા, હું ખોટી વાત કુરાન શરીફ પકડી લઉં ના આલ્યા હોય તો.
હા, અરે બેહી રહ્યો, હવે હું પકડી લઉં, હું વાત કરો છો તમે?
ચલો હેડો, અરે 800 લેવા ના આલ્યા હોય તો 800 જઈએ આપડે.
તાણ હર્ષોલ, હું હર્ષોલ.
મારી ગાડી લેલું જાવ બેની પેલી હે.